કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સુરત જિલ્લાની મુલાકાતે કામરેજના ખોલવડ ખાતે દિનબંધુ હોસ્પિટલનું કર્યું લોકાર્પણ. સી આર પાટીલે કહ્યું, હોસ્પિટલમાં વધુ દર્દીઓ આવે એવી શુભેચ્છા ન આપીએ, પરંતુ સાજા થઈને જાય એવી આપીએ. આ હોસ્પિટલ કોમર્શિયલ નહીં પણ સેવાના માધ્યમ તરીકે કાર્ય કરશે. તેને ઉમદા ગણાવતા પાટીલે જણાવ્યું હતું કે આવી સંસ્થામાં કામ કરવું ગર્વની વાત છે. તેમણે દાન આપનારાઓને પણ બિરદાવતા કહ્યું કે દાન એવું હોવું જોઈએ કે જમણા હાથે આપેલું ડાબા હાથને ખબર ન પડે. સી આર પાટીલે કહ્યું કે સેવાકીય કાર્યોમાં જ્યાં કામ અટકશે ત્યાં હું પડખે ઊભો રહીશ.
આત્મીયતાનો શું ફરક છે અમેરિકા અને ઇન્ડિયાની વચ્ચે, તેની પણ માહિતી આપી. અને આજે દુનિયા આત્મીયતા શોધે છે જ્યારે આપણી સંસ્કૃતિ જ આત્મીયતાની છે એ પણ આપણે જોવા મળ્યું. ફરીથી આ હોસ્પિટલ એ સેવાકીય પ્રવૃત્તિ માટે છે, એટલા માટે ચોક્કસ અહીં આવનારો પેશન્ટ જલ્દીથી સારો થાય અને સારી સુવિધા મળે, એ પોતાનું જીવન સારી રીતે વ્યતીત કરી શકે, જલ્દીથી એ પોતાના કામમાં જોડાય, એ પ્રકારનો મદદ એને અહીંયા હોસ્પિટલમાંથી મળે એવી શુભેચ્છા આપું છું.